વિષમકેન્દ્રીય દ્વિપરિમાણીય અણુ. તેમાં આપણે વાત કરીશું સૌથી પહેલા સીઓની, કાર્બન મોનોક્સાઇડ. તેની આપણે આણ્વીય ઇલેક્ટ્રોન રચના, તેનો ઉર્જા સ્તર આલેખ, બંધ ક્રમાંક અને ચુંબકીય ગુણધર્મો વિશે ચર્ચા કરીશું. તો સૌથી પહેલા કાર્બન મોનોક્સાઇડ. તો કાર્બનમાં પરમાણુ ક્રમાંક છ છે, માટે એમાં છ ઇલેક્ટ્રોન હોય છે. ઓક્સિજનમાં આઠ, એટલે કે ટોટલ તેમાં ચૌદ ઇલેક્ટ્રોન આવેલા હોય છે. હવે આપણે જોઈશું તેની આણ્વીય ઇલેક્ટ્રોન રચના. Sigma one s two, sigma star one s two, sigma two s two, sigma star two s two. ચૌદ ઇલેક્ટ્રોન છે, એટલે કે તેની એન ટુ જેવી ઇલેક્ટ્રોન રચના થશે. માટે pi two p x two, pi two p y two અને sigma two p Z two. હવે આપણે જોઈએ તેનો બંધ ક્રમાંક. બંધ ક્રમાંક બરાબર એક દૂતીયાંશ એન બી, બે, ચાર, છ, આઠ અને દસ, માઇનસ એન એ બે અને ચાર, એટલે કે તેનો બંધ ક્રમાંક ત્રણ થશે. હવે આપણે જોઈએ તેનો ચુંબકીય ગુણધર્મ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક પણ અયુગ્મિત ઇલેક્ટ્રોન આવેલ નથી, માટે તે પ્રતિચુંબકીય પદાર્થ છે. હવે આપણે તેનો ઉર્જા સ્તર આલેખ જોઈશું. તો અહીં આપણે જોઈ શકીએ છીએ, તો આને આપણે કહીશું સીઓની આણ્વીય કક્ષક એટલે કે મોલેક્યુલર ઓર્બિટલ, કાર્બનની પરમાણ્વીય કક્ષક અને આ બાજુ ઓક્સિજનની પરમાણ્વીય કક્ષક. અને આપણે કહીશું sigma one s, sigma star one s, sigma two s, sigma star two s અને આપણે કહીશું pi two p x, pi two p y, sigma two p z, pi star two p x, pi star two p y અને આને કહીશું sigma star two p z. હવે આપણે કાર્બન માટે વાત કરીએ તો one s, two s, two p x, p y, two p z, one s, two s, two p x, two p y અને ટુ પી ઝેડ. હવે આપણે ઇલેક્ટ્રોન મૂકીએ તો કાર્બન મોનોક્સાઇડ માટે સૌથી પહેલા મૂકીએ બે, ચાર, છ, આઠ, દસ, બાર અને ચૌદ ઇલેક્ટ્રોન આવેલા હોય છે. કાર્બન માટે વાત કરીએ તો કાર્બનનો પરમાણુ ક્રમાંક છ છે, માટે તેમાં છ ઇલેક્ટ્રોન હશે. બે, ચાર, પાંચ અને છ. ઓક્સિજન, ઓક્સિજનમાં આઠ ઇલેક્ટ્રોન હશે. બે, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આને આપણે સીઓ નો ઉર્જા સ્તર આલેખ કહીશું. હવે વાત કરીએ આપણે એનઓ માટે. એન ઓ ઇલેક્ટ્રોન, તો નાઇટ્રોજનમાં સાત ઇલેક્ટ્રોન અને ઓક્સિજનમાં આઠ, એટલે કે તેમાં પંદર ઇલેક્ટ્રોન થશે. હવે આપણે તેની આણ્વીય ઇલેક્ટ્રોન રચના લખીએ. આણ્વીય ઇલેક્ટ્રોન રચના sigma one s two, sigma star one s two, sigma two s two, sigma star two s two, pi two p x two, pi two p y two અને પાઈ સ્ટાર. સોરી, અહીંયા આપણે સિગ્મા ટુ પી ઝેડ લખવાનું ભૂલી ગયા.
તો અહીંયા આપણે લખીશું sigma two p Z two, pi two p X two, પછી આવશે pi two p Y two અને pi star two p X Y. હવે આપણે જોઈએ તેનો બંધ ક્રમાંક બરાબર એક દૂત્યાંશ એન બી બે ચાર છ આઠ દસ માઇનસ એન એ બે અને બે ચાર અને પાંચ, એટલે કે તેનો બંધ ક્રમાંક બે પોઈન્ટ પાંચ થશે. ચુંબકીય ગુણધર્મ અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે એક અયુગ્મિત ઇલેક્ટ્રોન આવેલ છે, માટે તે અનુચુંબકીય પદાર્થ છે. હવે આપણે તેનો ઉર્જા સ્તર જોઈએ. હવે આપણે અહીંયા જોઈ શકીએ છીએ અને આપણે કહીશું એન ઓ ની આણ્વીય કક્ષક, નાઇટ્રોજનની પરમાણ્વીય કક્ષક અને આને ઓક્સિજનની પરમાણ્વીય કક્ષક. અને આપણે કહીશું sigma one S, sigma star one S, sigma two S, sigma star two S. હવે અહીં ઇલેક્ટ્રોન પંદર ઇલેક્ટ્રોન આવેલા છે, માટે તેની ઇલેક્ટ્રોન રચના O two two N two જેવું થશે, એટલે કે સિગ્મા ટુ પી ઝેડ, પછી અહીંયા આવશે pi two p X, pi two p Y, pi star two p X, pi star two p Y અને આને કહીશું sigma star two p Z. એ જ રીતે અહીંયા one S, two S, two p X, two p Y અને p Z, one S, two S, two p X, two p Y અને ટુ પી ઝેડ. ઇલેક્ટ્રોન મૂકીશું એનઓમાં બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ અને એક electron pi star two p એક્સમાં આવેલો હોય છે.
નાઇટ્રોજનમાં સાત ઇલેક્ટ્રોન હોય છે, માટે બે, ચાર, પાંચ, છ અને સાત. ઓક્સિજનમાં આઠ હોય છે, માટે બે, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આને આપણે એનઓનો આણ્વીય ઉર્જા સ્તર કહીશું.